મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ખાસ કરીને કહી દઉં છું, બસો ને પચાસ રૂપિયામાં કમ્ફર્ટના કુર્તી પેન્ટને સો રૂપિયામાં લેગીસ. નવો સ્ટોક આવી ગયો છે, ગેરંટેડ પેન્ટ આવશે બસો ને પચાસ રૂપિયામાં. લાભ લેવા આવી જાજો. હવે બતાવી જાઉં છું તમને પ્લાઝો પેર ચારસો ને પચાસ રૂપિયામાં અઢાર કિલોનું ભારે કપડું જે મોલમાં વેચાય એ પેન્ટ પેરની અંદર સ્ટોક આવી ગયો છે. થ્રી ફોર ફાઈવની સાઇઝ મળવાની છે ચારસો ને પચાસ રૂપિયામાં. કુર્તાના લેવલમાં પેન્ટ આવશે, એ લાઇનનો કુર્તો આવશે. હેવી કલેક્શન મળવાનું છે તમને. કલર પેટર્ન જોઈ લ્યો. ચારસો ને પચાસ રૂપિયામાં A one quality, supreme quality, premium quality આજે તમને મળવાની છે મીરા વોલમાર્ટની અંદર સેલના ભાવમાં ચારસો ને પચાસ રૂપિયામાં. કલર જોવો બધા એના. એક આ ક્રીમ કલર છે, આ ગ્રે કલર અને ઝીણી પેટર્નનો છે મર્જન્ટા કલર. એની અંદર એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ છે. પેટર્ન બતાવી દઉં છું. ચારસો રૂપિયાની અંદર એમ ટુ ડબલ એક્સેલની સાઇઝ આપણે મળવાની છે. આ બધામાં એમ ટુ ડબલ એક્સેલ મળી જશે. પહેલાં બતાવી થ્રી ફોર ફાઈવની હતી, થ્રી ફોર ફાઈવ મળશે ચારસો ને પચાસમાં, એમ ટુ ડબલ એક્સેલ મળશે ચારસોમાં. વેરાયટી જોઈ લ્યો તમે. આ જોઈ લ્યો ચારસો રૂપિયાની અંદર. ચારસો રૂપિયામાં ટુ પીસની પેર, પેન્ટ પેર છે, કુર્તો અને પેન્ટ રેયોનની ભારે પેર છે. આ બધી વેરાયટી જો. આ સોરી ચારસો પચાસવાળી છે, ચારસો રૂપિયાની. મહેંદી કલર, આ મર્જન્ટા કલર. ઓલી આપણે પ્લાઝો પેર ચારસો પચાસમાં બતાવી, આ પેન્ટ પેર છે. આમાં પણ અઢાર કિલોનું ભારે કપડું આવશે. ભૂલથી ચારસો બોલાઈ ગયા છે મારી બાય મિસ્ટેકથી. એમ ટુ ડબલ એક્સેલ બતાવતા હતા ને તો એના ભરોસે આપણે ભૂલથી બતાવાઈ ગયા. બધી રિયોનની ભારે પેર જ છે. ચારસો ને પચાસ રૂપિયામાં એ વન ક્વોલિટી હેવી આઈટમ આપવાના છે આપણે સેલના ભાવની અંદર. હવે બતાવું છું ગજીની પેર છસો રૂપિયામાં. કુર્તો અને નીચે મળવાનું છે પેન્ટ. એમાં બે કલર છે આપણી પાસે. છસો રૂપિયાની અંદર ગજીની પેર અને સાથે વર્ક પણ મળવાનું છે. આ બધામાં નવું કલેક્શન આવ્યું તો ઘણી બધી વેરાયટી બતાવી દઉં. આ કોટ સેટ જોઈ લ્યો. લોંગ કુર્તાવાળી પેરો બતાવી તો આ હું તમને અઢાર કિલોનું ભારે કપડું મળવાનું છે છસો રૂપિયાની અંદર. આ એનો કલર ઓપ્શન છે, રસ્ટ કલર ફૂલ ડિમાન્ડેડ અને બ્લુ કલર. આ જોઈ લ્યો, ધાબુ કોટન છે અને આખું વર્ક છે. આ વ્હાઈટ કલર દેખાય, પ્રિન્ટ નથી, વર્ક છે. ધાબુ કોટન એ પ્યોર છે. આ એના કલર છસો રૂપિયામાં આ પેર જો નહીં લેવી હોય ને તો લઈ લેવાની છે બેનો. ધાબુ કોટનનું ભારે કપડું અને કોલર, અને બીજો કલર એ ફૂલ ડિમાન્ડેડ અને હીટેડ મહેંદી ને પર્પલ કલર. બોલો, છસો રૂપિયામાં આવી સરસ વેરાયટી ક્યારેય નહીં મળે, ક્યાંય નહીં મળે. આ પેર જુઓ, છસો રૂપિયાની અંદર ઢીંગલીવાળી પેટર્ન બહુ હાલે ને. એની અંદર એક બીજો કલર છે ને ખોલીને બતાવી દઉં, ટમેટી કલર. સેલના ભાવમાં સરસ quality, supreme quality, heavy quality, premium quality. આ વેરાયટી આ ભાવમાં નહીં મળે. આ ટાઈપનું ઘણું બધું એટલે ઘણું બધું અઢળક કલેક્શન આવી ગયું આપણા મીરા હોલમાર્ટની અંદર. સેલના ભાવમાં લાભ લેવા અવશ્ય પધારજો, કારણ કે અમે તમને રોજ આવું જ કંઈક સરસ કલેક્શન આપતા રહેવાના છે. જય માતાજી.